સવારનો કામ કરીને હવે થાક્યો છું. હવે હે ને નિરાંતે ખાઈ લઉં. કાયમ એમનું કામ કામ ને કામ. રીંગણાનું શાક, બાજરાના રોટલા અને આ મૂળા લાવ્યો છું. હવે નિરાંતે હે ને પેલા ખાઈ લઉં હવે.
લાખા,
આવ આવ ખલી.
કેમ છે? હારું ને?
અરે મોજે મોજ.
તે હું ખાવા બેઠા
આ કીધું ખાઈ લઉં, હવે કામ કરીને થાક્યો તો તમે કીધું ખાઈ લઉં ને.
ઓલું આમ શું પડ્યું હોય?
લે મૂળા, લે ખા ખાલી મૂળા.
મૂળા તાજા હે પણ મારે ખાવા નથી અત્યારે. આ મૂકો આમ.
એ તું પાર્ટી ને એટલે નો ખા, બાકી ખાવાની મજા આવે એમ હો.
એ
તું હું આવ્યો તો?
ભાઈ લાખા, એક સમાચાર હારા હે.
હા, શું છે? બોલ બોલ.
આપણા ગામમાં હે ને બધા હરિદ્વાર ફરવા જાય છે, આપણે નથી જાવું?
હા, એટલે જાવું તો ઘણું મારે છે, પૈસા હોવા જોઈએ ને.
પણ મારી પાસે પૈસા નહોતા ને એટલે તો હું તારી પાસે આવ્યો. મેં કીધું લાખા પાસે જાઉં અને લાખો આપણી બેની ટિકિટ લઈ લેશે.
પૈસા જ નથી, એના જ વાંધા છે.
પણ લાખા, એક કામ કરીને
બોલ.
ઓલી તારી પ્લાનની ડાયરી રહી ને, એમાંથી એકાદો પ્લાન હારો ગોત ને.
હા હા, એ વાત સાચી હો ખાલી.
હા, એટલે લાખા, આ તો શું કરે?
એટલે બુડા બેસ ને, હવે પ્લાનની ડાયરી ફીંદું છું. હા ખલી, ચડ્યો ચડ્યો,
જડ્યો તો કે મને. હા, ઈ વાત તારી લાખા સાચી હો.
બરોબર ને?
બરોબર, કમ્પ્લીટ કામ હો તારું.
હા
હવે તારું નામ લાખોમાં એક હો.
તો.
હવે લાખો સાચું, વાહ.